સ્વાગત છે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું શેભરીયા ગોગા મહારાજના મંદિરના ઇતિહાસ વિશે. તો મિત્રો, આ મંદિર બનાસકાંઠા જિલ્લામાં આવેલા વણાવ તાલુકાના શેભર ગામમાં આવેલું છે. અહીં પાતાળના દેવ શેષનારાયણ ભગવાનનું મંદિર છે. આ મંદિર પાછળ પૌરાણિક અને ઐતિહાસિક કથા જોડાયેલી છે. તો આવો મિત્રો, જાણીએ તેની વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં. ઘણા વર્ષો અગાઉ આજનું ઉજ્જડ શેભર ગામ શેભર નગરી તરીકે ઓળખાતું હતું, ત્યારે આ નગરીની જાહો જલાલી હતી. આ નગરીમાં એક નિર્દોષ વાણિયો ચોરીની બાબતમાં પકડાયો હતો. તે વખતના શેભર નગરીના રાજાએ વાણિયાને હદપારની સજા જાહેર કરેલી હતી. વાણિયો ખૂબ જ દુઃખી થયો અને તે શોક કરતો હતો. આ જોઈ કોઈ ભક્તે તેને સલાહ આપી કે મારવાડ પ્રદેશમાં આવેલા શેભર ગામમાં એક ભરવાડના ઘરે દીકરી ગોગા મહારાજની સેવા પૂજા કરે છે. ડૂબતો માણસ તણખલું ઝાલે એ રીતે આશાના તાંતણે બંધાયેલો વાણિયો ભરવાડની દીકરી પાસે જાય છે. તેને બધી વિતક કથા દીકરીને કહી. ગોગાની કૃપાથી ભરવાડની દીકરીએ આશીર્વાદ આપ્યા અને કહ્યું, જા, તારી સજા માફ થશે, રાજા બહુમાન કરશે અને સાચો ગુનેગાર તારા જતાં પહેલાં પકડાઈ જશે. વાણિયો ઘણો ખુશ થયો અને તે શેભર નગરીમાં પાછો આવ્યો. સમાચાર મળ્યા કે અસલી ચોર પકડાઈ ગયો છે અને વાણિયાને ઇજ્જતભેર નિર્દોષ સાબિત બતાવ્યો અને તેને આખો રાજકાર સોંપ્યો. આથી વાણિયો ખુશ થયો અને ગોગા મહારાજની શ્રદ્ધામાં વધારો થયો અને ફરીથી મારવાડના શેભર ગામમાં ગયો અને ભરવાડની દીકરીને વંદન કરી કે મારે ગોગા મહારાજને મારી શેભર નગરીમાં લઈ જવા છે. એટલે ભરવાડની દીકરીએ ગોગા મહારાજને વાણિયાની વિનંતી કહી, પણ ગોગા મહારાજ શેભર નગરીમાં જવા માટે ના પાડી દીધી. પરંતુ વાણિયો ખાલી પાછો જાય તેમ ન હતો. તેને મહારાજને ઘણી કગર વગર કરી અને સોનાની મૂર્તિ બનાવવાનું કહ્યું. ગોગા મહારાજ વાણિયાની અતિશય આગ્રહને વશ થઈ વાણિયા સાથે તેની નગરીમાં આવવા સંમત થયા, પરંતુ સોનાની મૂર્તિ બનાવવાની મંજૂરી આપી નહીં. પણ ગોગા મહારાજે કહ્યું કે શેભર નગરીનો ભવિષ્યમાં રાજાઓની અંદર અંદર લડાઈને લીધે નાશ થવાનો છે, એટલે મારી ઈચ્છા ના હોવા છતાં તારા આગ્રહને વશ થઈ આવવાનું વચન આપું છું. ખુશ થતો વાણિયો ત્યાંથી ગોગા મહારાજની દીવાની જ્યોત શેભર લઈ આવ્યો અને ભગવાન વિષ્ણુની સાત ફેણવાળી શેષનારાયણની પથ્થરની મૂર્તિ ઘડાવી. તેની મંદિરમાં શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યો. શેભર ગોગા મહારાજના કહેવા મુજબ ભવિષ્યમાં આ નગરી ઉપર પાલનપુરના નવાબે ચડાઈ કરી અને શેભર નગરીનો રાજા હારી જતા વિજયી રાજાના લશ્કરે શેભર નગરીનો નાશ કર્યો અને શેભર નગરી ઉજ્જડ બની ગઈ.
ગોગા મહારાજની સાત ફેણવાળી મૂર્તિ સરસ્વતી નદીના પટમાં ઊંધી પડેલી હતી. આશરે પાંચસો વર્ષ અગાઉ ચાણસોલ ગામના કેટલાક ચૌધરી જ્ઞાતિના મુંજી તથા બહેરા અટકવાળા ખેડૂતો પોતાના બળદગાડા સાથે નદીમાં રસ્તેથી પોતાના ગામ જઈ રહ્યા હતા. એક ખેડૂતે આ પથ્થર જોઈ વિચાર આવ્યો કે આ પથ્થર કંઈક કામમાં આવશે, તેથી આ ઊંધા પથ્થરને જેમ હતો તેમ ગાડામાં ભર્યો. તેઓને આ પથ્થરની મૂર્તિ છે તેવો ખ્યાલ ન હતો. ધીરે ધીરે ગાડું આગળ ચાલતા ત્યાં તો એક ખેડૂત ધૂણતા ધૂણતા કહેવા લાગ્યો કે હું શેભર નગરીનો ગોગો છું અને પથ્થર ઉલટાવીને જોશો તો તમને સાત ફેણવાળી મૂર્તિ દેખાશે. બીજા ખેડૂતે આ પથ્થરને ઉલટાવીને જોયું તો સાત ફેણવાળી ગોગા મહારાજની મૂર્તિ હતી. ગોગા મહારાજે કહ્યું કે તમે જ્યાં ગાડું ઊભું રાખશો ત્યાંથી હું આગળ આવીશ નહીં અને તે જગ્યાએ મારી સ્થાપના કરજો. આમ ખેડૂતો આગળ ચાલ્યા અને વાતો વાતોમાં ગોગા મહારાજનું વચન ભૂલાઈ ગયું અને પર્વતોની વચ્ચે સુંદર વડદાદાની છાયામાં થાક લાગવાથી પાણી પીવા અને આરામ કરવા ગાડું ઊભું રાખ્યું. આરામ કર્યા બાદ ગાડું આગળ ચલાવવા ગયા તો ગાડું આગળ વધ્યું નહીં. આથી તેમને ગોગા મહારાજનું વચન યાદ આવ્યું અને ભૂલ કરવા બદલ પસ્તાવો થવા લાગ્યો. ના છૂટકે સાત ફેનવાળી ગોગા મહારાજની મૂર્તિની સ્થાપના આ વિશાળ વડલાની નીચે એક ચૌધરી ખેડૂતોએ કરી હતી. ત્યારથી લોકો ભક્તિભાવથી ગોગા મહારાજની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે. આ સ્થળ શેભર નામે ઓળખાય છે. આ મૂર્તિ સ્વયં વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે અને વડલાની અંદર શંકર બેઠેલા છે. એમ કહેવાય છે કે આ વડલામાં તેનો સમસ્ત પરિવાર છે. હાલ અહીં આરસનું મંદિર બનાવેલું છે. મૂર્તિ મૂળ સ્વરૂપે એમને એમ છે. ત્યાં ભક્તો માનતા માને છે, પાઠ પૂજા કરે છે. આ મંદિરમાં પ્રવેશ કરતાં તમને સર્પાકાર શિલ્પકામ જોવા મળે છે. મંદિરની અંદર પગ મૂકતા તમને એમ લાગશે કે જાણે નાગલોકમાં આવી ગયા હોય. તો મિત્રો, આ હતો શેભર ગોગા મહારાજનો ઇતિહાસ. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આવા અવનવા ઇતિહાસના વિડીયો જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.